લક્ષ ન્યુઝ ભાબર માં અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડેન્ટિસ્ટ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો ત્રીસ રૂપિયાના ટોકન દરે ડેન્ટિસ્ટ સેવાનો લાભ લેવા ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલી દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે વાત કરવામાં આવે તો એવા સરહદી વિસ્તાર ભાભરની હર હમેશ સેવાકીય પ્રવૃત્તિઓ આગળ પડતું હોય તો એ છે ભાભર શહેર ત્યારે આજરોજ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર સંચાલિત અન્નપૂર્ણા ધામ અને એસ એસ ધામ દ્વારા ભાભરમાં આરોગ્યની અવિરત ઉત્તમ સેવાઓ આપી રહેલ છે જેનો લાભ અનેક લોકોને મળી રહ્યો છે ત્યારે વિવિધ આરોગ્ય કેમ્પો દ્વારા જનસેવાનો યજ્ઞ પણ અવરિત ચાલુ રહે છે તેમજ અન્નપૂર્ણા ભોજનાલય છઠ્ઠા વર્ષમાં અને એસ એસ આરોગ્યધામ ભાભર ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે તેની ખુશીમાં રાવનવિમાં પવિત્ર તહેવાર નિમિત્તે ડેન્ટિસ્ટની સેવાનો પ્રારંભ પરમ પૂજ્ય જયરામદાસ બાપુ અને પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપદાસ બાપુના આશીર્વાદ લઈ શરૂ કરવામાં આવેલ છે સૌપ્રથમ પ્રથમ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ઉપસ્થિત મહાનુભાવોના દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રવચન કરી અન્નપૂર્ણા ધામ અને એસ એસ આરોગ્ય ધામની સેવા તેમજ ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલીની સેવાની કામગીરીને લોકોએ બિરદાવી હતી તેમજ ભાભર અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ ડેન્ટિસ્ટની આ સેવાનો લાભ ભાભર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી આવતા લોકોને સેવાનો લાભ લેવા માટે અન્નપૂર્ણા પરિવાર દ્વારા અનુરોધ કરવામાં આવેલ તેમજ રાત્રે ભોજન પ્રસાદ સહિત ભોજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો જેમાં સાધુ સંત મહંતો આચાર્ય નટુભાઈ ભગત વારાઈવાડા સહિત દરેક ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી લાભ લીધો હતો અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા આજે અન્નપૂર્ણા ભોજનાલય છ વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે ત્યારે ડેન્ટિસ્ટ સેવા તેની ખુશીમાં ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ હોસ્પિટલને આજે બે વર્ષ પૂરા કરી ત્રીજા વર્ષના મંગલ પ્રવેશમાં કરવા જઈ રહ્યા છીએ ત્યારે નટવરલાલ લાલજીભાઈ સતદેહ તરફથી અમને ડેન્ટિસ્ટ સેવા માટે ચેર મળેલી અને આજથી અમે ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ અમારું આ કાર્ય છેલ્લા છ વર્ષથી સતત અવિરત ચાલુ છે જેમાં ઉત્રોત્તર રોજેરોજ નવી પ્રગતિ થતી જાય છે સહયોગીઓના ખૂબ બધા સહયોગથી અમે આ કાર્ય આગળ કરી રહેલ છીએ જે કાર્યમાં દરેક સમાજ જૈન સમાજ પાર્કર સમાજ દેશી ઠક્કર વાગડ ઠક્કર દેસાઈ મારી સમાજ પટેલ સમાજ દરેક સમાજ તરફથી અમને ખૂબ બધો સારો એવો સહયોગ મળી રહેલ છે સારો સહકાર મળી રહેલ છે અમારો સ્ટાફ ડૉક્ટર સ્ટાફ દ્વારા પણ સારો સહકાર મળી રહેલ છે ટ્રસ્ટીઓ અને અમારી બધીની એક જ કાર્ય પદ્ધતિ કે ભાઈ દિવસે ને દિવસે નવી સેવા ચાલુ કરવી અને લોકોની જેટલી શક્ય હોય તેટલી સેવા વધારે કરવાનો પ્રયત્ન કરવો અને એ સિદ્ધાંત ઉપર અમે ચાલી અને આ પ્રવૃત્તિ અવિરત ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલ છે તેનો અમને આનંદ છે અને આજે પૂજ્ય સુંદરદાસ બાપુ જયરામદાસ બાપુ અને ભાભરના શ્રેષ્ઠી સાથે રહી અને આ ડેકી સેવાનું કાર્ય ચાલુ કરવામાં મદદ કરી અને સહયોગ કર્યો છે જેની ખુશીથી આ ચાલુ કર્યું છે જય શિયા રામ જય મહંત